આપણે હે ને ટ્રેન પણ આવી ગઈ છે, તમે જોઈ જવો. હવે હાલતા થયા આવીને જો પારસભાઈ ની મિત્રો અહીં સીટે બેસી ગયા છે અને આપણે જો હવે હે ને આ રાહુલભાઈ ની અહીં બેઠા છે. આપણે આવી ગયા Ahmedabad કાકરિયા તળાવ બાજુ. જોરદાર લાઇટિંગ નો શો મિત્રો સામે છે, જો સામે રહ્યો મિત્રો અહીંયા કણે. મિત્રો આખો કાચનો ટાવર છે ઉપર, આ Ahmedabad નો વિડીયો આવતા હોય ને એ જ જગ્યા મિત્રો આ. તો હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે વહેલા સવારમાં વિડીયોની શરૂઆત કરી છે અને આજે જો ઠેલો લીધો છે અને જાવી છે આપણે બહાર. તો હાલો વિડીયોમાં આગળ જઈને હમણાં કેવી જો ગાડીમાં વિશાલભાઈ રૂમાલ બાંધીને બેસે છે અને જવાનું છે હમણાં મિત્રો હે ને રેલવે સ્ટેશને. પારસભાઈ જો ફાકી ખાઈએ, રાહુલભાઈ કેમ મજામાં? તો કમ્પ્લેટ હતા એને વહેલા તૈયાર થઈ ગયા છે અને હવે નીકળવી ગાડીઓ લઈને, પછી હાલો આગળ વાત કરવી. તો આપણે નીકળી ગયા આવી અને જો આ ગાડી આવી રહી, એક ગાડી આ છે અને એક ગાડી આવડી આ છે મિત્રો, એક્ટિવા અને એક હોન્ડા છે. હાલો આપણે ક્યાં જાવી હમણાં વિડીયોમાં આગળ જઈને કેવી. તો આપણે પોગી ગયા રેલવે સ્ટેશન મિત્રો, આવતા હતા જો અહીંયા અંદર આવી ગયા છે અને ગાડી પાર્કિંગ મિત્રો જોવો રેલવે સ્ટેશન આ જગ્યાએ કરવાનું. અને અહીંયા કણે જો સમર્થ ને અમે અંદર આવ્યા છે. એ સમર્થ હાલો કેમાં જવાનું છે? ટ્રેનમાં જવાનું છે મિત્રો અમારે. એટલે હાલો આજે ટ્રેન હે ને અત્યારે 6 વાગ્યાની છે સવારમાં વહેલી, તો વહેલા આવી ગયા 5:30 વાગે. હવે જાવી રેલવે સ્ટેશન પ્લેટફોર્મ ઉપર. હાલો તો હાલો જો હંધાઈ બેસી ગયા છે આપણે સીડીમાં મિત્રો, જો હંધાઈ હાલ્યા આવે છે ડાયરેક્ટ જો ઉપર મિત્રો સીડીમાં. મિત્રો આપણે આવી ગયા અને આપણે હે ને ટ્રેન પણ આવી ગઈ છે. તમે જોવો આપણે ટ્રેન મિત્રો હાલી આવે છે, જોવો આ રહી આપણી ટ્રેન આવી ગઈ છે, જોઈ જોવો. મિત્રો જો હવે ટ્રેનમાં બેહવા મળ્યા છે આપણે આમાં આ ડબ્બામાં લગભગ છે મિત્રો સીટ. હવે અંદર જઈને જોવી એટલે ખબર પડી જાય. તો હાલો જો આમ અંદર જાય છે, આપણે જાવી હવે આપણે સીટ ગોતવાની છે અંદર. આપણે ટ્રેનમાં મિત્રો બેસી ગયા હતા અને અત્યારે હે ને થાનગઢ પૂગ્યા છે. જો મસાલો બનાવે છે પારસભાઈ, ફાકી ફાકી બનાવે છે. અને થાનગઢ હે ને ઓલી બાજુ છે પ્લેટફોર્મ, અમે આ સાઈડ ઊભા આવી, આ બાજુ પટરી છે નકરી જો રેલવેની એવું છે ને ઓલી સાઈડ છે પ્લેટફોર્મ, બધા ઉતરે એ બાજુ. અત્યારે સવારમાં પૂજ્યા 7:10-20 એવું થયું છે મિત્રો. થાનગઢમાં આજ પૂગી ગયા. હવે વહેલા હાલતા થયા તો તમને ખબર જ છે. એટલે આગળ જઈને હાલો જોવીએ જે Ahmedabad પોગવાનું છે. મિત્રો આપણે પોગી ગયા હવે વિરમગામ અને અહીંયા નાસ્તો કરવા ટ્રેન ઊભી રહીને એટલે હંધાઈ ઉતર્યા, ટૂંકમાં લઈ લે થોડુંક, બાકી ટ્રેનમાં હે ને પછી લઈ લીધું હતું નાસ્તો ની ના જઈને ખાવી તો હાલે. એટલે ટ્રેન ઊભી રહીને એટલે તરત હંધાઈ ઉતરી ગયા હે, નાસ્તો લે હે હંધાઈ લઈ લ્યો ને જે હંધાઈ ખાવા લેતા હોય એ ભાઈ આપડા હાટું
એ.
હાલો જે મજા આવી ભાઈ લઈ લ્યો ને, હંધાય ખાઈ લઈશું ના.
પાણીની બોટલ હે ને રાહુલ?
એટલે જો હંધું લઈ લે ને પાછા હાલો ટ્રેનમાં બેસી જવી હંધું લઈને અને પછી નાસ્તો કરી લેવી. આપણે નાસ્તો કરી લીધો અને હવે હાલતા થયા આવીને જો પારસભાઈ ની મિત્રો અહીં સીટે બેસી ગયા છે અને આપણે જો હવે હે ને આ રાહુલભાઈ ની અહીં બેઠા છે. અને જોવો ટ્રેન હાલતી થઈ ગઈ છે પાસે અને આપણે હે ને મિત્રો હજી ahmedabad પોગવાના તો વાર છે, પણ ટ્રેન હાલતી થઈ ગઈ ને અહીંયા બાજુમાં જ જો હાઈવે પટ્ટી છે મિત્રો, જો ગાડીઓ ને કટારા ને એવું હાલ્યું આવે. અને ટ્રેનની સ્પીડ મિત્રો અત્યારે ધીમી છે, હમણાં ટ્રેન ભાગે એટલે જોઈજો તમે, હજી અત્યારે સ્પીડ ધીમી છે, પણ હજી ટ્રેન ઉપડશે ને પાછી એટલે જોઈજો સ્પીડ વધી જશે, એટલે એ બતાવીશ પછી. હાલો વિડીયોમાં આગળ. હવે જોવો ટ્રેનની સ્પીડ જોવો મિત્રો, હું કેતો ને સ્પીડ બતાડું. જોવો હવે આ ફોર વ્હીલ જોવો મિત્રો, આ રસ્તા ઉપર જાતું હોય હંધુય જોવો તમે. હવે ટ્રેનની સ્પીડ મિત્રો ફૂલ વધી ગઈ છે, જોઈ જોવો અત્યારે ટ્રેન મિત્રો એકો ને માથે ગમે એટલી સ્પીડ હશે. તમે જોવો ગાડીઓ ખટારા હંધુય રહી જાય હવે પાછળ જ. એકદમ જોરદાર સ્પીડ થઈ ગઈ છે ટ્રેનની ફૂલે ફૂલ. તો મિત્રો ટ્રેનની સ્પીડ તો તમે જોઈ કેટલી હતી ને પછી હવે પહોંચી ગયા છે મિત્રો ahmedabad. પણ આપણે હે ને બીજા સ્ટેશને ઉતરવાનું. હા આપણે ahmedabadમાં જ છવી, પણ આ હે ને બીજું સ્ટેશન હે સાબરમતી છે અહીંયા નામ લખેલું. અને આપણે હજી આગલા સ્ટેશને જવાનું છે, તો એ બાજુ જાવી અને ટ્રેનમાં બેઠા છે આમ. અને અમે અહીંથી જો જોવી આ આજે આ બાજુ છે, હવે આગલા સ્ટેશને ઉતરવાનું છે એટલે એ બાજુ જાવી. અહીંયા જોઈ કામ ચાલુ છે આ સ્ટેશનનું મિત્રો, એવું છે હંધુય. તો હાલો હમણાં આગળ જાવીએ ને હવે આગલા સ્ટેશને આપણે ઉતરવાનું જ છે. અત્યારે ને તો અહીં હોય દેખાય. આપણે આપણી જગ્યા ઉપર મિત્રો ઉતરી ગયા હવે. અને જો આ રાહુલભાઈ ને વિશાલભાઈ ને હંધા અહીંયા ઉતરી ગયા છે. જો એ સમ્રાટ હંધાઈ પોગી ગયા ahmedabad. જો પ્લેટફોર્મ ઉપર ઉતરી ગયા આવી હંધાઈ. અને હવે આગળનું પ્લાનિંગ કરવી કઈ બાજુ જવાનું છે. હાલો વિડીયોમાં આગળ બતાવતા જાવ. તો મિત્રો જાવી પણ સીડીઓ ચડીને જે પ્લેટફોર્મ ટપવા જો, કેમ કે અહીંયા બહુ જાજી મિત્રો ટ્રેનો છે ahmedabadમાં. અને હવે આપણે આ પ્લેટફોર્મમાંથી બહાર નીકળવાનું છે એટલે જો સીડીઓ ચડવાનું ચાલુ છે અત્યારે. જોવો તમે કેટલા પ્લેટફોર્મ છે મિત્રો, આગળ આમ દેખાય ના લાગે. અને જે આ બે સાઈડ બને છે મિત્રો, એવું છે. એટલે હાલો હા આગળ જાવી હવે પછી ખબર પડે મિત્રો કઈ બાજુ જાવી ઈ તો એવું છે. હાલો કઈ બાજુ, હાલો હાલો આ બાજુ આગળ હાલ્યા જાવી ને હવે આ ઉપરથી જોવો કેટલું મિત્રો છે ટ્રેનનું હંધુય. સામેનું હા સામે હંધુય જ મિત્રો કામ ચાલુ છે ને આમાં લાગત ટ્રેનની પટરીનું જ મિત્રો જોવો તમે હંધુય જોવો કેવું છે હંધુય. હવે આપણે આયા સ્વામિનારાયણ મંદિરે અને જો અહીંયા હંધાય આગળ હાલ્યા જાય પારસભાઈ હંધાય અને આપણે અહીંયા જ રોકાવાનું થાય મિત્રો. એટલે હે ને આ જગ્યાએ આયા છે તો હાલો મંદિરમાં જાવી હવે આગળ.
રૂમ રાખી લીધો કમ્પ્લીટ. વિશાલભાઈ ની જો બેસી ગયા છે, પારસભાઈ ની અંદર જો ફ્રેશ થાય અને મસ્ત મજાનો રૂમ છે, એસી હોત મિત્રો અહીંયા છે. અને આપણે હે ને અહીંયા કણે પ્રસાદી લઈ લીધી મંદિરે, એટલે હવે કઈ જમવા બહાર જવાનું બહુ જરૂર નથી. અને હવે પછી જાહું ખરીદી કરવા. અને પ્રસાદી મિત્રો જોરદાર, આપણે ઘર જેવું હતું ખાવાનું, કઈ ઘટે નહીં એવું. અને જો હંધાઈ મજા આવી ને, જો બહુ બહાર, હા, બહાર ગમે ના ગોતવીને તો અહીં જેવું મિત્રો ન મળે.
બહુ મજા આવી.
એટલે હવે હંધાઈ કમ્પ્લીટ થઈ ગયા ને હવે પછી બજારમાં જવું ખરીદી કરવાની. તો હાલો હવે હે ને પછી હમણાં નીકળવી, આગળ જાવી બતાવી. તો આપણે આવી ગયા બારે અને હે ને આપણા કપડાની મેન બજારમાં આયા હે મિત્રો. એટલે હજી આવ્યું તો ઘણી ઠેકાણ બજાર હોય, પણ અહીંયા કણે મિત્રો કે હોલસેલમાં ને એમાં વધુ હોય, એટલે બોર્ડ લીધું ભાઈ, બોર્ડ પેલા લઈ લીધું. અને જો મિત્રો આમાં હે ને હજી કપડાનું ને હજી વધુ હોય જો આમાં, એટલે આપણે હજી આગળ જઈને જોઈ કપડા પસંદ આવે તો ખરીદી પણ કરશું. હાલો આગળ જોતા જ આવી. ફૂલ ટ્રાફિક છે આપણે અત્યારે આ મેન બજારમાં મિત્રો કેવી ને તો અત્યારે ફૂલે ફૂલ ટ્રાફિક છે. અને આમ જોવો એમાં બધી વસ્તુ મિત્રો બ્લેઝર ને એવું બહુ જોરદાર હોય આ બાજુ. અને જોવો અત્યારે ટ્રાફિક મિત્રો એટલી છે, ફૂલે ફૂલ ટ્રાફિક છે. હવે આપણે આગળ અંદર જોતા જઈએ. હાલો વિડીયો મિત્રો, આપણે આમાં કપડા લેવા આવ્યા હતા પછી Ahmedabad ની મેન બજારમાં થવી હજી. અને અહીંયા હે ને વરાજા માટે મિત્રો સૂટ શેરવાની અને સણિયા ચોલી બહેનો માટે જોવો જોરદાર હતું. અને આમ જોવો મિત્રો મેન બજારમાં અત્યારે ટ્રાફિક ફૂલ છે અને સાંજનો ટાઈમ છે મિત્રો, એટલે જોવો અત્યારે ટ્રાફિક વધવામાં છે. અને આમ જોવો મિત્રો ફૂલે ફૂલ ટ્રાફિક છે અત્યારે. હવે અમે થાક્યા એવી મિત્રો આ ટ્રાફિકમાં હાલી હાલી, એટલે હવે પાછા જવાનો પ્લાન કર્યો, પાછા જાવી એવી હવે. તો મિત્રો હવે પછી આપણે આવી ગયા Ahmedabad કાકરિયા તળાવ બાજુ, ટાઈમ થઈ ગયો છે સાંજનો મિત્રો હાવ. એટલે જોવો તમે અત્યારે મિત્રો અહીં જોરદાર લોકેશન આવે ને, જોવો લાઇટિંગ નું હતું. અને જોવો મિત્રો અહીંયા કણે ને અહીંયા પારસભાઈ હતા, જો આ બાજુ હાલ્યા જાય હતા, જો આગળ જાય છે. અને મિત્રો મજા આવે એવું છે આ જગ્યાએ ફરવા, એટલે હે ને જોવો અંધાય મજામાં ને મજા આવે છે, મજા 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 અંધાય.
મજા મજા ને મજા
જો અહીંયા હે ને જ્યાં ફરવાનું મિત્રો બહુ મજા આવે એવું છે. જોવો અહીંયા કાંકરિયા હતા, હા કે બંધ છે આમાં, એટલે વાંચવામાં કદાચ ઓલું થાય તો લાઇટિંગમાં મિત્રો લખ્યું એમાં.
એક કે બંધ એટલે કહી દે
અને જોવો આમાં હે ને જોરદાર લાઇટિંગ નો શો મિત્રો સામે છે, જો સામે રહ્યો મિત્રો અહીંયા કણે એવું છે ને લોકેશન નહીં જોરદાર છે મિત્રો, જોવો કઈ ઘટે નહીં એવું. તો જોવો આ લાઇટિંગ નું કેતો ના કણે જોરદાર લોકેશન છે. અને જો હતા આગળ હાલ્યા જાય છે ને, હાલો આમાં જોવી મિત્રો. આમ જોવો, આમ જો લોકેશન એક નંબર છે, મજા આવે છે ને, જો બહુ જ મજા અને આવે છે. અને હતા આગળ હાલ્યા જાવી મિત્રો જોવા, મજા આવે એવું છે. હાલો આગળ હજુ એ જોતા જ આવી. તો મેળા જેવો માહોલ છે. અને તમે જોવો મિત્રો અહીંયા સકડિયું જોવો મિત્રો, આ મોટી જબર સકડી હમણાં ચાલુ થાય. અને આ જોવો મિત્રો આ બાજુ રાઈટું ને એવું હતું મિત્રો અહીંયા જ છે. હંધુય જોવો તમે Ahmedabad કાકરિયા તળાવ મિત્રો જોવો જોરદાર હંધુય છે મિત્રો. અત્યારે ટ્રાફિક એટલું, આપણે મિત્રો મેળા ઘોડે જ કહેવાય, એ બાજુ આવા મેળા હોય ને અહીંયા એમનામ હોય. બાકી જોવો મિત્રો આ બાજુ હંધી રાઈટું ને એવું મિત્રો અત્યારે ઘણું છે ફૂલે ફૂલ. અને જોરદાર લોકેશન છે ફર્યા જેવું મિત્રો. આપણે અહીંયા આવી ગયા ઈ.
જો અહીંયા હંધાઈ ઊભા છે આપણે રાહુલભાઈ ને એ મિત્રો હંધાઈ એવું છે. એટલે હાલો હવે હંધાઈ જોઈને આમાં ફરવીને એવું કરશું અને વિડીયોમાં આગળ હંધાઈ બતાવતા જાઉં. તો મિત્રો આપણે એને ઘણું બધું રખડ્યા અને આ જગ્યા રહીને મિત્રો આખો કાચનો ટાવર છે ઉપર, આ Ahmedabad નો વિડીયો આવતા હોય ને એ જ જગ્યા મિત્રો. આ જો હંધે ઉપર લોકો રહ્યા, જો ઠેઠ ઉપર. પણ અત્યારે સાંજનો ટાઈમ છે ને એટલે આપણે જવું નથી, ઉપરથી કઈ દેખાય નહીં વિડીયો બનાવવામાં, એટલે અત્યારે કઈ જવું છે નહીં હવે.